રાજ્ય સરકાર દ્વારા વિદ્યાર્થીઓમાં રહેલ જ્ઞાન જ્યોતને ઉજાગર કરવા અને વિદ્યાર્થીઓના ભવિષ્ય માટે સારી કારકિર્દી તથા શિક્ષણ મળે તે હેતુસર આગામી ત્રીસ માર્ચના રોજ સમગ્ર રાજ્યમાં જ્ઞાન સાધના સ્કોલરશિપ યોજના અંતર્ગત પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે તેમાં તમામ સરકારી શાળા અને આરટીઆઈમાં પ્રવાસ મેળવેલા ધોરણ એક થી આઠ ના વિદ્યાર્થીઓ ભાગ લઈ શકશે આ યોજનાનો લાભ તમામ વિદ્યાર્થીઓને મળી રહે તે હેતુસર આજે સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેરની તપોવન વિદ્યાલય ખાનગી શાળામાં મેગા ક્વિઝ કોમ્પિટિશન સ્પર્ધા યોજાઈ હતી જેમાં બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓ આ શબ્દકોશ સ્પર્ધામાં હાજર રહ્યા હતા આ સ્પર્ધાના માધ્યમથી વિદ્યાર્થીઓમાં રહેલી શૈક્ષણિક ઉર્જા તથા જ્ઞાન જ્યોત ઉજાગર થશે આગામી દિવસોમાં ત્રીસ માર્ચના રોજ રાજ્ય સરકાર દ્વારા લેવાતી જ્ઞાન સાધના સ્કોલરશીપમાં ઉત્તીર્ણ બની નામ રોશન કરશે વિપુલભાઈજી દલસાણિયા સંચાલક શ્રી તાપવન વિદ્યાલય ધાંગધ્રા આપણને ખ્યાલ છે કે ત્રીસ માર્ચના રોજ રાજ્ય સરકાર દ્વારા એક જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષાનું આયોજન કરેલ છે જેમાં રાજ્યના તમામ ગવર્મેન્ટ સ્કૂલના અને આરટી અંતર્ગત જે ધોરણ માં અભ્યાસ કરે છે તમામ વિદ્યાર્થીઓ સખત પ્રયત્ન કરી રહ્યા છે તે વિદ્યાર્થીઓ બેસ્ટ પરિણામ આવે અને દરેક વિદ્યાર્થીને આ યોજનાનો લાભ મળે તે હેતુથી અમારી શાળામાં મેગા ક્વિઝ કોમ્પિટિશનનું આયોજન કર્યું છે આ સ્પર્ધાની અંદર ગવર્મેન્ટ સ્કૂલના ગઈકાલે કુલ સોળ ટીમે ભાગ લીધો હતો અને તેમાં પણ ગવર્મેન્ટ સ્કૂલની બધી શાળાઓ અહીંયા આવી હતી અને બધી સ્પર્ધામાં બધા જ વિદ્યાર્થીઓ ખૂબ જ સારું પ્રદર્શન કરેલું હતું તેમજ આજ રોજ અમારી શાળાના ધોરણ આઠના સિત્તેર વિદ્યાર્થીઓએ પણ આ સ્પર્ધામાં ભાગ લીધેલો છે દરેક વિદ્યાર્થીઓ છેલ્લા પંદર વીસ દિવસથી સખત પ્રયત્ન કરે છે અને આ જે સ્પર્ધા છે તેમાં ધોરણ આઠના જ વિદ્યાર્થીઓ પાર્ટિસિપેટ છે અને તેના દરેક વિષયની દરેક શિક્ષકો પણ તૈયારી કરાવી રહ્યા છે દરેક વિદ્યાર્થીઓ આ પરીક્ષાની તૈયારી કરીને પોતે જે પરી જે હમણાં ટૂંક સમયમાં જે પરીક્ષા આવવાની છે તેમાં ઉત્તીર્ણ થાય અને દરેક વિદ્યાર્થીઓને કાંઈક નવું જાણવા મળે કોમ્પિટિશનના માધ્યમથી પણ બાળક કંઈક નવું શીખે છે તે હેતુથી આ શાળા અમારી શાળામાં આવું આયોજન છે અને દરેક વિદ્યાર્થીઓ કાંઈક નવું મેળવે નવી જિજ્ઞાસા વૃત્તિ ઊભી થાય તે માટે અમારી શાળાએ આ પ્રયત્ન કરેલ છે તેમાં તમામ વિદ્યાર્થીઓ વાલીઓ અને અમારા આજુબાજુના મિત્રોનો પણ ખૂબ ખૂબ સહકાર રહેલો છે થેન્ક યુ મારું નામ બારૈયા હિતેશભાઈ ગોરધનભાઈ મારી દીકરી સ્નેહાબેન બારૈયા ધોરણ આઠમાં અત્યારે તપોવન વિદ્યાલય આંગ્રામાં ધોરણ આઠમાં અભ્યાસ કરે છે શ્રી તપોવન વિદ્યાલય દ્વારા મેગા ક્યુઝ કોમ્પિટિશનનું આયોજન ખૂબ સરસ રીતે કરવામાં આવ્યું છે જેમાં ધોરણ આઠના સિત્તેર જેવા બાળકો ભાગ લઈ રહ્યા છે બાળકોની સુશક્ત શક્તિ વિકસાવા માટે આ સુંદર મજાનું આયોજન છે જે જ્ઞાન સાધનાની આગામી પરીક્ષાની તૈયારી માટે ખૂબ જ ઉપયોગી છે બાળકો ખૂબ જ ઉત્સાહથી ઘરે પણ ખૂબ જ તૈયારી કરી રહ્યા છે જેનું સુંદર પરિણામ અને સુંદર આયોજન આ જોવા મળે છે અને આગામી સમયમાં જે જ્ઞાન સાધનાની પરીક્ષામાં જેમાં જીડીસી ન્યૂઝ સાથે દિનેશ ગામવા સાથે જયેશ કુમાર જ્વાલા ધ્રાંગધ્રા